હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પરિક્રમાનો પહેલો દિવસ, પણ મિત્રો આજે પહેલો દિવસ નથી, એક દી અગાઉ જ પરિક્રમાનો ગેટ ખોલી નાખ્યો હતો. તો મિત્રો, આજે પરિક્રમાની અંદર પહેલા દિવસે કેવો માહોલ છે, કેટ કેટલા લોકો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે, મારે જોવું છે. સાથે સાથે તમને પરિક્રમાનો આખો જ રૂટ એક જ વિડીયોમાં બતાવવો છે, તો જોડાણ લેજો, વિડીયોમાં બહુ મજા આવશે. આપણો વિડીયો ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ફટાફટ પરિક્રમાની અંદર બધા શ્રદ્ધાળુ લોકો જઈ રહ્યા છે, તો એની હારે જોડાઈ જઈએ. તો ચાલો ફટાફટ જઈએ. જય ગિરનારી. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગિરનારની પરિક્રમા ચાલુ થાય છે ત્યાંથી જ માતાઓ, બહેનો અથવા તો વડીલો બધા જ લોકો પોતાની ગિરનારનું આ કંઈક અહીંથી શરૂઆત કરે છે, દીવડા અને બધું કરીને. તમે જોઈ શકો છો. હાજી, જય ગિરનારી.
સીતારામ બોલતા જાઓ. શ્રી માધવ ગૌશાળા પ્રેમગઢ દરેક યાત્રિક ભાઈઓ તથા બહેનોનો હાર્દિક સ્વાગત કરે છે.
અહીં ચેક કરાવો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ ગિરનારની અંદર તમે આવતા હો તો વન્ય પ્રાણીઓ અને પ્રકૃતિને નુકસાન ના પહોંચે એ માટે થઈ અને પ્લાસ્ટિક લઈ જવાની એકદમ મનાઈ છે.
યાત્રીઓ ભાઈઓ તથા બહેનો પોતાના ઠેલાઓ અથવા બેગ અહીં ચેક કરાવો.
તમે જોઈ શકો છો, પરિક્રમાની શરૂઆત જ્યાંથી થાય છે ત્યાંથી જ અહીંયા કાપડની થેલીઓ ને એવું બધું રાખેલું છે, તમે જોઈ શકો.
જેથી પોતાના બેગ અથવા ઠેલાઓમાં જો પ્લાસ્ટિક રહી ગયું હોય તો અહીં કાઢી નાખો.
તો આ લોકો એક સરસ મજાનું કામ કરે છે કે તમે પ્લાસ્ટિક અહીંથી કાઢી નાખો અને તમારે પ્લાસ્ટિકની કોઈ પણ કપડાની થેલી જોતી હોય તો તમે અહીંથી લઈ શકો છો.
જો પ્લાસ્ટિક સાથે આગળ જતા પકડાશો તો પચીસ હજારનો દંડ થશે. તો પ્લાસ્ટિકની થેલીઓ અથવા ઝબલાઓ અહીં કાઢી નાખો અને કાપડની થેલીઓ લેતા જાઓ.
ફ્રેન્ડ્સ, આમ તો હજી કાલે પણ ગેટ ખોલી નાખ્યો હતો પરિક્રમાનો, પણ અત્યારેથી જ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ જામી ગઈ છે લોકોની. તમે જ્યાં જોવો ત્યાં તમને માણસો માણસો નજર આવશે, જોઈ શકો.
યાત્રીઓ ભાઈઓ તથા બહેનો પોતાના.
તો ફ્રેન્ડ્સ, આપણે જેમ ફર્સ્ટ વિડીયોમાં વાત કરી હતી કે પરિક્રમાના લગભગ બધા જ એપિસોડ આપણા ચેનલ ઉપર આપણે બતાવશું. તો મિત્રો, આજે કાલે જે ગેટ ખોલી નાખવાના હતા એ તો મને પણ ખબર નથી.
કરતા જાઓ. રૂપિયો બે રૂપિયામાં કાંઈ રૂપિયો નથી જવાનું.
મને તો એમ હતું કે બાર તારીખે પરિક્રમા ચાલુ થાય છે, તો અગિયાર તારીખે જ હું જુનાગઢમાં આવી ગયો હતો.
ગૌદાન કરતા જાઓ. દસ હજાર રાખો તો કોઈ છે. આજે અહીં લીલી પરિક્રમા શરૂઆતમાં અગિયારસના પવિત્ર દિવસે પ્રભાતના પરમાં દાન થાય, ઉત્તમ દાન છે વડીલો.
કેમ કે બાર તારીખેથી તમને બધી જ પરિક્રમા બતાવી શકું.
રૂપિયો દઈ તમે છૂટી જવાના. તમારા રૂપિયાની જવાબદારી અમારા મસ્તક ઉપર છે. વિશ્વાસ રાખજો. કોરવા ગિરનારની સાક્ષીએ બોલીએ, તમારો રૂપિયો અમે કાયના મોક્ષ સુધી પહોંચાડી દેવો. અને મેળમાં અને દવામાં છે. દસ હજાર રાખો તો તમે રૂપિયો લઈને છૂટી જવાના, તમારા રૂપિયાની જવાબદારી અમારા મસ્તક
મિત્રો, પરિક્રમાની શરૂઆતની અંદર જ અહીંયાથી તમને લગભગ બકાલું, શાકભાજી અથવા તો લોટ, ચટણી, મસાલા અને ગુટખા જે કંઈ લોકો ખાતા હશે, પાન, બીડી, સિગારેટ, એ બધું શરૂઆતમાં જ તમને મળી જશે. કેમ કે ત્યાંથી પછી તમારે હેરાન થવું નહીં. તમે જોઈ શકો છો આ આપણો આજનો માણસ, જેને એકદમ મનાઈ કરવામાં આવેલ છે કે ભાઈ અહીંયા પ્લાસ્ટિક લઈ જવું છે નહીં, તો છતાં પણ અહીંયા કશું કશું જ નહીં. દાદા, તમે તો વિડીયા બનાવવા વાળા
કોઈ વાંધો નહીં, મોઢામાં છે ને પણ એટલે પ્લાસ્ટિક.
જે થઈ આગળ આવો તો જ તમારી પાસે કોઈ પ્લાસ્ટિક હોય અથવા તો કોઈ પણ વસ્તુ હશે તો અહીંયાથી જ કાઢી નાખવામાં આવશે. આપણી આગળ પણ એક રજનીગંધા હતી, એ લોકોએ લઈ લીધી છે. તો ખરેખર આ લોકોની સરસ મજાની કામગીરી છે, આપણે એને સાથ સહકાર સપોર્ટ કરવો જોઈએ. તમે જોઈ શકો છો.
અભયારણ્ય માટે બહુ નુકસાન.
તો ફ્રેન્ડ્સ, અમુક જગ્યાએ જય ગિરનારી, અમુક જગ્યાએ ગિરનાર પરિક્રમા રૂટમાં એવા પણ રસ્તા છે કે જ્યાં તમારે તમારા પગ ભીના કરીને જવું પડશે, કેમ કે પાણીનો પ્રવાહ હોય રસ્તા ઉપર જ. તમે જોઈ શકો છો કે કેટલી મોટી ઉંમરના વ્યક્તિઓ પરિક્રમાનો આનંદ માણે છે.
ઉડાડ દો તો લો. લો એ થેલો લઈ લે, નકર જાકી આપણે બે. મેં કીધું કે લાવો થેલો, હમણાં દઈ આપી દો.
જય ગિરનારી.
જય ગિરનારી.
ફ્રેન્ડ, જંગલની અંદર તમને દિવસ દરમિયાન પણ એટલી શાંતિની અનુભૂતિ થશે. એકદમ ઠંડુ વાતાવરણ, કોઈના ચહેરા ઉપર એવું નથી કે કોઈ થાકેલું હોય અથવા તો કોઈને ગુસ્સો હોય. તમે જુઓ, બધા જ નાના હોય કે મોટા હોય, બધા જના ચહેરા ઉપર સ્મિત છે સરસ મજાનું, જે ગિરનારી મહારાજની કૃપા છે. તમે જોઈ શકો છો. બાકી કંઈ આ ગિરનારની પરિક્રમા કરવી એટલી સહેલી નથી, પણ કહેવાય ને કે ગિરનારી મહારાજની કૃપા હોય તો જ આ બધું શક્ય છે. તમે જોઈ શકો છો કેટ કેટલી પબ્લિક જ્યારથી આપણે એન્ટર થયા છે ઝીણા બાવાની મઢી, આપણે ભવનાથથી પહોંચવું છે એ જ રૂટની અંદર એટલી બધી ટ્રાફિક, એટલી બધી માનવ મેદની તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ ઝીણા બાવાની મઢી સુધીમાં શું શું છે એ બધું તમને બતાવવાની કોશિશ કરીએ પહેલા દિવસ દરમિયાન. તો જોડાજો આપણા બ્લોગ સાથે, બહુ મજા આવશે. જય ગિરનારી મહારાજ.
મિત્રો, ગિરનારની અંદર સાધુ મહારાજ તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં તમે સરસ મજાની આ પ્રકૃતિની અંદર જે ગિરનારી મહારાજની અંદર જે આ સાધુઓ છે એ પોતાની ધૂણી દખાવી અને બેઠા હોય, અને ખરેખર આપણા સનાતન ધર્મનું સત્ય એ જ છે. આમાં જ ક્યાંક ને ક્યાંક ઈશ્વર પરમાત્મા છુપાયેલો છે, જેથી કરીને આપણને પરિક્રમા કરવાનું સરળ બની રહે. તમે જોઈ શકો છો કેટલી માનવ મેદની, જ્યાં જોવો ત્યાં માત્ર તમને માણસો જ માણસો દેખાય. જય ગિરનારી દાદા.
જય ગિરનારી બધું.
મિત્રો, થોડાક જ આગળ હાલતા ઝીણા બાવાની મઢી હજી આવી નથી તો સરસ મજાનું અન્નક્ષેત્ર આવી ગયું છે. કે અન્નક્ષેત્રમાં તમે જોઈ શકો છો લોકો ઘણા બધી પોતે જમવાની તૈયારી સરસ મજાની પરિક્રમા થતી હોય અને એ પરિક્રમા દરમિયાન અહીં ડુંગર ઉપર માત્ર ખાલી ચાલીને આવવું પણ અઘરું છે. એવી સિચ્યુએશનમાં આવા સેવાભાવી લોકો છે જે આવા સેવાના કામ કરતા હોય છે. તમે જોઈ શકો છો અહીંયા શ્રદ્ધાળુઓ માટે સરસ મજાની પ્રસાદી, એ પણ એટલે દૂર સુધી. તો ખરેખર આના માટે થઈને એક લાઈક આપજો. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, વાત કરીએ તો લાઈવ જ રસોડું ચાલુ છે, તમે જોઈ શકો છો લાઈવ જ બટેટા હોય, ગુંદી હોય, અહીંયા લાઈવ ગુંદીનું કામ ચાલે છે. અહીંયા લાઈવ ગાંઠિયા બને ડાયરેક્ટ, જોઈ શકો છો તમે. શાકના તો કેમ કેવડા મોટા લોકો મિત્રો ટોપ ભર્યા, તમે જોઈ શકો છો. ખીચડી, બટેટા, ટમેટા. ખરેખર આવી વસ્તુઓ ભાગ્યે જ આપણને જોવા મળતી હોય છે, જોઈ શકો. અને આવા પરિક્રમાની અંદર જોઈ શકો છો બહેનો સરસ મજાની રસોઈ પણ બનાવે લાઈવ એટલે.
બાજરાનો લોટ, બાજરાનો લોટ, બાજરાનો લોટ ક્યાં છે? આવી જાઓ, આવી જાઓ ભાઈ, આવી લઈ જાઓ.
પરિક્રમાની અંદર મિત્રો લાઈવ સંતવાણી પણ જોઈએ, બાપુ મહેફિલ જમાવી છે, સાધુ સંતોની મહેફિલ છે. મિત્રો, આવી મહેફિલ ખરેખર પરિક્રમા દરમિયાન તમને જોવા મળતી હોય છે. જોઈ શકો છો લાઈવ લાઈવ. લગભગ આજે પરિક્રમાનો પહેલો દિવસ છે, તો પહેલા દિવસે લઈ અને જે ઝીણા બાવાની મઢી છે ત્યાં લાખો લોકોમાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે ઝીણા બાવાના દર્શન કરવા માટે થઈને. તો જોઈ શકો, તમને પણ નજીકથી અંદરથી જે નજારો છે એ બતાવી દઉં.
એટલે આ આપણે મંદિર આપણે હારો હાર જ જતું રહીએ. મંદિર આપણે આ બાજુ આવે.
આજે પ્રથમ દિવસે પણ ઝીણા બાપાની જે મઢી છે ત્યાં લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે અને શરૂઆતમાં જ પહેલો જ પડાવ અહીંયા આવે છે. તો લગભગ અત્યારે જે લોકો પહોંચે છે તો લગભગ રોકાતા નથી, પણ જે લોકો ચાર કે પાંચ વાગ્યા પછી નીકળે છે એ લોકો શાયદ આઠ નવ વાગે પહોંચી જાય, તો અહીંયા રાતવાસો કરતા હોય છે. તમે જોઈ શકો છો.
સ્વિચ ઓફ હતો તો મને તો એનો મોબાઈલ સ્વિચ ઓફ સમજણ તો નહીં પડતી.
સ્વિચ ઓફ જ બોલે છે. ભાઈ કેતનને પૂછ્યું તો કે સ્વિચ ઓફ બોલે છે.
પછી ફોન કરતો.
મેં ફોન કર્યો સ્વિચ.
આટલી વાર થાય બનાવતા. એ આ આવો કાળો મારે
એક જ છે.
એક જ રસ્તો.
હું અહીં
હાલો.
લાવો દાદા. હા,
જય ગિરનાર.
ઉભાડો જો, પેલા છોકરાને ચડી જવા દો. લાવો દાદા, ચાલો. થેલું આરામ થેલું જો ધીમો એટલે થેલું પેલા આપી દો બા. લઈ લો, ઉભાડો ઉભાડો. હાથ દે, હાથ આપ. છોકરા આગળ નહીં આવો.
પડી જવાય એમ છે.
હા હા,
એટલે કોરોના લાંબો કરો દાદા.
લો દાદા, ચાલો.
જલ્દી આવો રાવ. જતી રે, હાલે પકડ.
ચાલો ચાલો ચાલો.
નીચે તો હોય છે નહીં ને કઈ તો પછી હાલ ને ઉતરવા મળી ટ્રાફિકમાં જવું હે.
અમુક પબ્લિક જે પગમાં જઈ રહી છે, ભીડ પડી રહી છે, તેમને ખાસ વિનંતી.
લો શ્રવણની ખાવડ આવી ગઈ છે, દાન કરતા જાજો, વિહામો ખાતા જાજો, ખાલી હાથે નો જવાય.
પુણ્ય કમાવા માટે પરિક્રમા છે. ભોજન કરતા જાઓ બહેનો, ભોજન કરતા જાઓ.